એક નાનકડું ગામ. એ ગામમાં એક કુંભાર રહેતો હતો. કુંભાર ગધેડા માથે કાયમ વજન ભરતો અને માટી લાવતો. એક દિવસ કુંભાર ગધેડા માથે વજન ભરીને આવતો તો ગધેડો ઢોંગ કરી અને પડી ગયો નીચો. કુંભારે ગધેડાને માર્યો પણ ગધેડો ઊભો થયો નહીં. કુંભારે ગધેડાને મુક્ત કરી નાખ્યો. ગધેડો જંગલમાં ખાઈ ખાઈ જાડો માતો થઈ ગયો. એક દિવસ એ ગધેડો તળાવે પાણી પીવા ગયો. ત્યાં એને એક બળદ મળ્યો. બળદને કહે ગધેડો, બળદભાઈ બળદભાઈ, કેમ કે મરે એવા એવા ડૂબળા પાતળા કે થઈ ગયા છો? ગધેડા બળદભાઈ ગધેડાભાઈને કહે, ગધેડાભાઈ, તમારે તો કશું કામ નહીં, જંગલમાં ખાઓ પીઓ અને મજા કરો, અને અમારા માથે તો કે દુઃખના ડોંગર કે તૂટી પડ્યા કે ગધેડાભાઈ. ગધેડોભાઈ બળદભાઈને કહે, શું તમારા માથે કે દુઃખના ડુંગર કે તૂટી પડ્યા? અમાને કે ખેડૂ છોડે ત્યારે કે સરીએ અને પાવે ત્યારે અમે પૈયે, અમારે ગધેડાભાઈ કે નવખંડ ધરતી કે ખેડવી પડે તેમ કે છે. એ માટે અમે ગધેડાભાઈ કે ડૂબળા છો. તો કે અમારા માથે બળદભાઈ કે અમારા માથે કે દુઃખના ડુંગર કે તૂટી પડ્યા હતા. હું કે એક કુંભાર પાસે કે રહેતો હતો. કુંભાર મારા માથે કાયમ કે વજન ભરતો. એક દિવસ હું ઢોંગ કરીને કે પડી ગયો ને તે મને કે મુક્ત કે કરી નાખ્યો. આ માટે બળદભાઈ, તમે કે એક દિવસ ખેડૂત તમને કે ચલાવે ને ત્યારે તમે એક દિવસ કે ઢોંગ કરીને કે પડી જાઓ નીચા, તો ખેડૂત તમને કે મુક્ત કરી નાખે કે. બળદે ગધેડાને સારો જવાબ આપ્યો હતો હો. બળદભાઈ કહે, ગધેડાભાઈ, તમારી માં કોણ? તો કે મારી માં કે ગધેડી. તારી માને કે તો એક માં કહે કે બીજું કોઈ કે? તો કે મારી માને તો હું એક જ કે માં કહું. બળદ કહે, ગધેડા, તારે ને મારે કે ફેર ઘણો હે, તારે ને મારે કે તફાવત ઘણો હે કે ગધેડા, તારી માને તો તું એક માં કે અને મારી માને આખો જગત માં કે. મારી માં ગાય હે અને મારી માને આખો જગત કે માં કે, અને હું જો કે ઢોંગ કરું ને તો કે મારી માના કે ધાવણ લાજે ગધેડા, અને જે ગધેડીનો હોય ને તે કે ઢોંગ કરે, આમાંથી કે એવા ઢોંગ થાય નહીં. મિત્રો, વીડિયો સારો લાગે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ મિત્રો.